પછી તમને હચીને કીધું ની ટિકિટ મળી હે સુરેખાબેન? કાલની મળી કે પરમ દિવસની? પરમ દિવસની મળી. અમારે તે દિવસે જવાનું છે, પણ અત્યારે તો ટાઈમનું કાંઈ નક્કી ન હોય, બસો પૂગે એ ઉપર આધાર હોય. જો ઘડીકમાં ફોન આવે બપોરે જવાનું થાય ને રોંઢે થાય. પોર તો અમારે અગિયાર વાગે બપોર જવાનું થયું તો લ્યો. આપણને એમ હોય સાંજે બસ ઉપડે, પણ દિવાળી ઉપર કઈ બસોનું નક્કી ન હોય ક્યારે ઉપડે હો. તમે પણ હમણાં બુક કરાવીને એટલે તોય તમને મળી રહ્યો હશે. કેટલાનો સોફો કીધો? છ હજારનો. જો એમ જ થાય ને અત્યારે છે ને એન્ડમાં બુક કરાવવા જાય ને તો ભાવ એવા લાકડા જેવા હોય અને આપણે મોઢે માંગ્યા દેવાય પડે. અમારે તમારા ભાઈને વીસ દિવસ પહેલા વેકેશન પડ્યું તે એને છે ને ત્યારની જ લખાઈ દેવી હતી ને એને વયે ત્યારનું જવું હતું. એ તો મેં ના પાડી કે એટલા બધા દી વેલું દેહમાં જઈને હું ન્યા કામ છે, અમારે ખેતીવાડી ને એવું કાંઈ નથી, ત્યાં જઈને કરવું હું? મેં કીધું કાંઈ એટલું બધું વહેલું નથી જવું, છોકરાને વેકેશન પડે ને પછી બધા હારે જાવું. તો એને ત્યારનું વહી જવું હતું, પછી હું છોકરાને લઈને જાઉં એમ. પછી ત્યારે ગયા તા ને ઓફિસે પૂછવા, તે બુક તો કરાવતા આવ્યા. તે અમારે જો ને પમદી જવાનું છે હજી, ત્યાં લાલુને કાલ પરીક્ષા પતે છે, પછી ત્યાં કઈ એક્ઝામ બાકી હોય ને એમ વયું જવાય ને દેહમાં શું કામ હોય એટલું બધું વહેલું. અને અમારે તો ત્યાં દેહમાં છે ને પાણી ક્યારેક ક્યારેક ન આવતું હોય, લાઇટ ના ઠેકાણા નહીં, ગરમીના બફાઈ જાય ને મચ્છરા તોડી નાખે રાતમાં લાઇટ ગઈ હોય ને તો બોલો. તે પછી ખોટું હું ત્યાં વહેલું જાવું અને પછી ત્યાં પંદર વીસ દી રહેવું જ હોય જાય. એટલે મારા દેરાણીની તો વહી ગયા, એને પમદીની હતી તે ઈ તો ગયા, એને છોકરા નાના રહ્યા, કઈ ભણતા ભણતા હજી છે નહીં. તે મેં કીધું તું જા, અમે જો આ લાલુની એક્ઝામ પતે ને પછી આવીએ. તે અમાર પમદીની છે. આ શું કરે છે રેણુકાબેન ક્યારના ઘરમાં? હાલો ને અમે ક્યારના હું સુરેખાબેન આ બેઠા, તમે પાછા નવરા ન થાવ ઘરમાં, કોણ જાણે હું કર્યા કરો. હાલો ઘડીક બેહવા, પછી કર્યા કરજો કામ. હાલ તે તમે પછી દેશમાં જવાનું નક્કી કર્યું કે નથી જવાના, બંધ રાખ્યું હોય ને? તમે કહેતા હતા ને કે દિવાળી પછી લગ્ન છે, ત્યાં ધક્કો છે, તો પછી અત્યારનું નક્કી નથી. એટલે ફરવા જવાનું નક્કી કર્યું? કઈ બાજુ જાવ છો? ગોવા જાવ છો? એટલે તે તમારે તો આ વખતે ભાગ ખુલી ગયા હો. અમે ત્યાં જો રૂમ લઈને આવ્યા ને તે દુનિયા તમારા ભાઈને કહું છું ક્યારેક તો ગોવા બતાવો, પણ ઈ તો દેશમાં જ તે દેશ ભેગા જ કરે આપણને. એને જો આ દિવાળી થોડી દિવાળી વેકેશન આવે ને દિવાળી આવે ને ત્યાંથી દેહમાં જવાના જ ધુઆ ધોકાવતા હોય. એને કેદુનો ઉપાડો માંડ્યો છે દેહમાં જવાના. આ વખતે વેકેશન એ વેલા પડ્યા, એ તો મેં નો જવા દીધા, નકર એને કેદુનો વહી જવું હતું. તે તમે ગોવા જાવ છો, પણ તમારે છે ને રેણુકાબેન, મારા ભાઈ તમે કયો ને એમ જ કરે એટલે તમારે મેળ આવે ને. અમારે તો એક માને નહીં, અમારે તો બધું ઈ દેહમાં ફોન કરીને ત્યાં પૂછી પૂછીને ઈ કહીને એમ જ કરે. એટલે અમારે દેહમાં જવાનું નક્કી જ હોય. અમારે ગોવા બોવા ન કેદી લઈ જાય કોને ખબર. મને તો એમ છે આમનામ જિંદગી પૂરી થઈ જાય ગોવા જોયા વગરની.
અમે ભાઈ તરત નથી વયા આવવાના, અમારે દિવાળી પછી ને લગ્ન છે નહીં, અગિયારસ ને મળતે દી તેને અમારે ફઈજી ને મામેરું લઈને જવાનું છે. તે પછી જાય છે ને તે મારે આવું કઈ આવવા ન દે લગ્ન કર્યા વગર, એટલે અમારે તો જોઈ લગ્નમાં જઈને પછી નિરાતે પાછા આવશે. હું કેતી તમે ઓલી પાંત્રીસ હજારની સાડી લીધી છે, તમારે તરત ન પહેરવી હોય તો મને આપજો ને, તો હું એ લગ્નમાં પહેરી લઉં, પછી આવીને તમ તાર તમને આપી જઈશ ડ્રાય ક્લીન કરાવીને. પણ મારે તો ઊભા પગે પહેરવી છે, ડ્રાય ક્લીન ન કરાવો ત્યાં ન હાલે. બે ત્રણ વાર પહેરીને, ભારે સાડીઓ હોય ને એને ચાર પાંચ વાર પહેરીને કરાવાય. તે પછી તમ તારે હું એમાં આપી દઈ વીસ રૂપિયા, સો રૂપિયા ડ્રાય ક્લીન ના થાય ને, એકવાર મેં પહેરી હોય, ત્રણ ચાર વાર તમે પહેરી લ્યો, તો મને કાઢ દેજો ને એવું હોય તો સવારે. પછી જો ભૂલી ન જાતા હો, બસમાં ન બેસી જાતા. મેં તો એવી સાડીઓ નથી લીધી હોય ને એવું કાંઈ નક્કી નહોતું લગ્નનું તે મેં કીધું આ સુરેખાબેને લીધી છે ને તે એની લઈ લઈશ પહેરવા, ત્યારે ત્યાં ઊભા પગે ઘડીક પહેરવી છે બે કલાક.